ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં તમને બતાવું રાયડાનું વાવેતર. તો આપણે રાયડાના વાવેતરને આજે પાંચ દિવસ થઈ ગયા છે. પહેલાં તો રાયડો ત્રણ દિવસે ઉગી જતો, હવે વાતાવરણના કારણે, કોઈ ઋતુ અનુકૂળના કારણે પાંચ દિવસે રાયડું ઉગે છે. તો આપણે રાયડાને પાંચ દિવસ થઈ ગયા છે, તો તમને બતાવો રાયડું ઉગીને કેટલે કેવડું કેવડું થયું છે એ પણ તમને બતાવું. તો જોઈ લેજો, આપણું રાયડું ઉગીને હવે તૈયાર પણ થઈ છે. જોઈ લો, આ નાનું નાનું દેખાય ને. તો જોઈ લીધું મિત્રો, આ સરેરાશ રાઈસ વાયેલી છે. થોડું ભેજવાળું વાતાવરણ છે, આજે પણ થોડો વરસાદ પણ આવ્યો છે. તો જય માતાજી ખેડૂત મિત્રો, આ વીડિયો તમને ગમે તો વીડિયો પૂરેપૂરો જોજો, વિડીયોને લાઈક પણ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો જય માતાજી ખેડૂત મિત્રો.